નમસ્તે મિત્રો, ચાણક્ય નીતિ ભાગ દસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે ચાણક્યજીના નીતિ સૂત્રો દ્વારા નીતિ સમજીએ. જે વ્યક્તિ પાસે વિદ્યારૂપી ધન છે તે ક્યારેય હીન હોતો નથી. વિદ્વાન વ્યક્તિ ગરીબ હોય તો પણ તે પોતાના ગુણથી શોભે છે. વિદ્યા જ સાચું રત્ન છે. જેની પાસે વિદ્યા નથી તેઓ દરેક રીતે હીન હોય છે. વ્યક્તિએ સમજી વિચારીને જ આગળ વધવું જોઈએ અને વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ. શાસ્ત્રોના નીતિ નિયમ મુજબ આચરણ કરવું જોઈએ અને જે કામ કરવાની મન આજ્ઞા આપે તે જ કામ કરવું જોઈએ. જેને મોજ શોખ માણવા હોય તેને અભ્યાસ છોડી દેવો અને જેને વિદ્યા પ્રાપ્ત કરવી હોય તેને એશ આરામનો ત્યાગ કરવો જોઈએ. કારણ કે જેને મોજ શોખની ઈચ્છા હોય તેને ક્યારેય વિદ્યા પ્રાપ્ત થતી નથી અને જેને વિદ્યા પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તેને ક્યારેય આરામ મળતો નથી. કવિ લોકો કલ્પનાના ગગનમાં વિહરીને ગમે ત્યાં પહોંચી જાય છે. સ્ત્રીઓ બધા જ પ્રકારના કાર્યો કરવામાં સમર્થ છે. નશામાં ચૂર વ્યક્તિ ગમે તે બોલી નાખે છે અને કાગડા તમામ પ્રકારના માંસનું ભક્ષણ કરે છે. નસીબની જ બધી બલિહારી છે. તેને કારણે જ રંક રાજા અને રાજા રંક થઈ જાય છે. તે ધનવાનને નિર્ધન અને નિર્ધનને કુબેર જેવા ધનવાન બનાવી દે છે. લોભી મનુષ્યને ભિખારી શત્રુ લાગે છે અને મૂર્ખ વ્યક્તિને સલાહ આપનાર શત્રુ લાગે છે. તેવી જ રીતે વ્યભિચારિણી સ્ત્રીને પોતાનો પતિ શત્રુ લાગે છે અને ચોરને ચંદ્રમાની રાત્રિને પોતાની દુશ્મન ગણે છે. જે મનુષ્ય પાસે વિદ્યા નથી અને કોઈ પણ પ્રકારનું તપ કરવાનું સામર્થ્ય નથી, જેનામાં દાન કરવાની વૃત્તિ નથી અને હૃદયમાં જરા પણ કરુણા નથી, આવા પ્રકારના ગુણ વિનાના અજ્ઞાની અને અધર્મી મનુષ્યો સંસારમાં પશુ સમાન છે. જેમ વાંસ મલયાચલ પર્વત પર ઉગવાથી અને ચંદનના વનમાં લહેરાતા સુગંધિત પવનના સ્પર્શથી વાંસ ચંદન બની જતું નથી, તેવી જ રીતે વ્યક્તિ પાસે યોગ્યતા નથી તેના જીવનમાં કોઈ પણ પ્રકારના ઉપદેશથી કશો ફરક પડતો નથી. જો સુરદાસ દર્પણમાં પોતાનો ચહેરો જોઈ શકતો નથી તો તેમાં દર્પણનો શું વાંક? જેની પાસે શાસ્ત્રોને સમજવાની બુદ્ધિ નથી તેનું કલ્યાણ ન થાય તો તેમાં શાસ્ત્રોનો શું વાંક?
જેમ ગુદાને ગમે તેટલી વખત સ્વચ્છ કરવામાં આવે તો પણ એ પવિત્ર નથી બનતી, તેમ દુર્જનને ગમે તેટલા સમજાવવામાં આવે તો પણ તે સજ્જન નથી બની શકતા. આત્મગ્લાનિથી વ્યક્તિ નાશ પામે છે. દુશ્મન સાથે લડાઈ ઝઘડાથી ધનનો નાશ થાય છે. રાજા સાથે દુશ્મનાવટથી સર્વનાશ થાય છે અને વિદ્વાન બ્રાહ્મણનો દ્વેષ કરવાથી કુળનો નાશ થાય છે. મનુષ્ય ગરીબ સ્થિતિમાં વાઘ, હાથી અને સિંહ જેવા હિંસક પ્રાણીઓથી ઘેરાયેલા વનમાં રહેવું, વૃક્ષ પર ઘર બનાવવું, ફળ પાન ખાઈને નિર્વાહ કરવો, ધરતી પર ઘાસની પથારી બનાવીને સૂઈ જવું અને વૃક્ષોની સાલ બનાવીને શરીર ઢાંકવું, પરંતુ પોતાના સગા સંબંધીઓનો આશરો ક્યારેય લેવો નહીં. વિપ્ર વૃક્ષ છે, સંધ્યા તેનું મૂળ છે, વેદ તેની ડાળીઓ છે અને ધર્મ કર્મ તેના પાંદડા છે. એટલે મૂળનું હંમેશા રક્ષણ કરવું જોઈએ. મૂળ ઉખડી જવાથી વૃક્ષને ડાળીઓ રહેતી નથી અને પાંદડા પણ રહેતા નથી. જે મનુષ્યની માતા લક્ષ્મી સમાન છે, પિતા વિષ્ણુ સમાન છે અને ભાઈ બહેન વિષ્ણુના ભક્ત છે, તેના માટે તો ઘર જ ત્રણેય લોક સમાન છે. જેમ એક જ વૃક્ષ પર બેસેલા રંગબેરંગી પક્ષીઓ સવાર થતાં જ જુદી જુદી દિશાઓમાં ઉડી જાય છે, તેમાં કોઈ નવાઈ નથી, તેમ એક જ પરિવારના સભ્યો પણ સમયે સમયે પોતપોતાની દિશામાં દોડે છે, તેમાં દુઃખ શેનું? જે વ્યક્તિ પાસે બુદ્ધિરૂપી ધન છે તે જ સાચો બળવાન છે. બુદ્ધિ વગરનાનું બળ પણ નકામું છે, કારણ કે બુદ્ધિ હોય તો જ બળનો ઉપયોગ કરી શકે છે. બુદ્ધિના બળે જ એક સસલાએ અહંકારી સિંહને કૂવામાં પાડી અને મારી નાખ્યો હતો. જો હરિને વિશ્વંભર માનીએ તો જીવનમાં ચિંતા શેની? હરિહર જ વિશ્વના પાલન પોષણહાર છે. જો તેમ ન હોય તો બાળકના જન્મ સાથે જ માતાના સ્તનમાં દૂધ કેવી રીતે આવે? આમ વિચારીને હે યદુપતિ, હે લક્ષ્મીપતિ, હું તમારા ચરણારવિંદનું નિરંતર ધ્યાન ધરીને જીવન પ્રસાર કરું છું. જેમ સ્વર્ગમાં દેવતાઓ પાસે અમૃત હોવા છતાં તે અપ્સરાઓના હોઠના રસનું પાન કરવા માગે છે, તેમ સંસ્કૃત ભાષાનું અથવા માતૃભાષાનું જ્ઞાન હોવા છતાં પણ હું અન્ય ભાષાઓ શીખવા માગું છું. સામાન્ય અનાજ કરતાં દસ ગણી શક્તિ લોટમાં હોય છે. લોટ કરતાં દસ ગણા પોષક તત્વો દૂધમાં હોય છે અને દૂધ કરતાં પણ આઠ ગણી વધુ તાકાત માંસમાંથી મળે છે અને માંસ કરતાં પણ દસ ગણી શક્તિ ઘીમાં હોય છે. ધોયા વિનાના શાકભાજી ખાવાથી રોગ વધે છે. દૂધના સેવનથી શરીર વધે છે. ઘીના સેવનથી વીર્ય વધે છે અને માંસના સેવનથી માંસ વધે છે. આ સાથે જ ચાણક્ય નીતિનો આ દસમો ભાગ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને Jay siyaram.